અમદાવાદમાં કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાએ ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશન ગુજરાતના સહયોગથી આજે સીએફઆઈ એફએફએ શિક્ષક સન્માન સમારોહ બે હજાર પચીસનું આયોજન કર્યું હતું, જેમાં શિક્ષણ ક્ષેત્રમાં યોગદાન બદલ ભારતભરમાં શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ સમારોહમાં પ્રતિષ્ઠિત શિક્ષકો, શૈક્ષણિક લીડર્સ, કોચિંગ સંસ્થાઓ, એડટેક યોગદાન આપનારાઓ, નીતિ યોગદાન આપનારાઓ અને શિક્ષણ ઉદ્યોગ સાહસિકોએ હાજરી આપી હતી.
तो मैं आपको पूरा बता देता हूँ कि कोचिंग फेडरेशन ऑफ इंडिया ने जैसे गुजरात में आज फा और ए ई जी के साथ मिलकर कार्यक्रम किया है, तो आज गुजरात पे ही बात करते हैं कि गुजरात में तीन हज़ार से ज़्यादा इंस्टीट्यूट हमारे जो हैं जुड़े हुए हैं इस संस्थान के साथ। और इन तीन हज़ार इंस्टीट्यूट में जाहिर सी बात है कि बहुत सारे शिक्षक और बहुत सारे बच्चे भी जो हैं इन संस्थानों के साथ जुड़े हुए हैं। अब आज जो हमने यहाँ पर एक तो क्या किया है कि सैंपल पेपर का लॉन्च किया है, जिससे कि जितने भी बच्चे इन संस्थानों में पढ़ रहे हैं उनको एग्ज़ाम की तैयारी हो सके, वो एग्ज़ाम जैसे एनवायरनमेंट में एक पेपर दे सकें। और एग्ज़ाम का डर एक बहुत बड़ा डर होता है, जिसके लिए ये पूरे तीन हज़ार इंस्टीट्यूट फ्री सेशन बच्चों के लिए और उनके अभिभावकों के लिए या उनके पेरेंट्स के लिए करेंगे, जिससे कि घर के अंदर एक सौहार्द माहौल हो जहां पे बच्चा बिना स्ट्रेस के साथ एग्ज़ाम को लिख सके। साथ ही साथ जब कोई भी एग्ज़ाम होता है, खासतौर से जब कॉम्पिटिटिव एग्ज़ाम होता है, तो उसका एक सिलेक्शन के बाद एक काउंसलिंग, उसका फॉर्म फिलिंग एक बहुत टेक्निकल काम होता है कि कई बार ऐसा होता है कि आपके पास अच्छी रैंक है तब भी आप अच्छा कॉलेज नहीं चुन पा रहे हैं, क्योंकि आपको उतना टेक्निकलिटी उसकी सही से पता नहीं है। क्योंकि कई बार ऐसा होता है कि अभिभावक जो पेरेंट्स जो हैं वो शायद उतने टेक्निकली साउंड नहीं है, बच्चे ने पढ़ के एग्जाम क्रैक कर लिया है। तो हमारी संस्था में जो ये तीन हज़ार हमारे जो इंस्टीट्यूशंस हैं, ये फ्री इन सारे काउंसलिंग सेशंस और ये मॉक काउंसलिंग सेशंस और उनको कॉलेज और स्ट्रीम सिलेक्शन कैसे करें, इसमें भी गाइड करेगा।
કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એ ભારતની એક રજિસ્ટર્ડ સંસ્થા છે અને એના પ્રમુખ આદરણીય સૌરભ સર આજે અહીંયા દિલ્હીથી હાજર છે. સાથે સાથે કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર આશીષ સરની સાથે સમગ્ર અમારી ટીમ જ્યારે અહીંયા હાજર હોય ત્યારે આજનો જે એવોર્ડ સમારંભ હતો એની અંદર બારસોથી વધારે શિક્ષકોના નોમિનેશન આવ્યા હતા. એમાંથી અમે એકસો ને આઠ શિક્ષકોને, એની અંદર બાવીસ મહિલાઓને અમે શિક્ષણ સન્માન આપેલું છે. આ શિક્ષણ સન્માન એમને રેકોગ્નાઇઝ કરે છે અને આ જે અહીંયા આવેલા એકસો ને આઠ શિક્ષકો હતા એમને એડવાન્સ લેવલની એઆઈ ટ્રેનિંગ આપેલી છે. સાથે સાથે ગુજરાતની અંદર ખાસ કરીને ભવિષ્યમાં ટ્યુશન એક્ટ આવી રહ્યો છે, તો Coaching Federation of India, Federation of Academic Association અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ સહિતના દરેક ઘટક સંઘો એ આ કોચિંગ એક્ટને આવકારે છે. પરંતુ આ કોચિંગ એક્ટની અંદર અમે પણ એક સ્ટેક હોલ્ડર છીએ, એટલે કે કોચિંગ ક્લાસીસ ચલાવનારા જે શિક્ષકો અને ઇન્સ્ટિટ્યૂટ છે એ સ્ટેક હોલ્ડર છે. તો અમારા પણ કેટલાક મુદ્દાઓ જે છે એ અમે ભૂતકાળમાં સરકાર સમક્ષ રજૂ કરેલા છે. આગળના દિવસોમાં પણ અમારી એ પ્રોસિજર ચાલુ છે અને અમને એવું લાગે છે કે સરકાર એનો હકારાત્મક ઉત્તર અત્યાર સુધી તો અમને મળી રહ્યો છે. આજના દિવસે અમે આ જે એવોર્ડ આપ્યા છે એ જ પ્રમાણે આગળ જતાં અમારી જે ગુજરાતની અંદર લગભગ ત્રણ હજાર જેટલી સંસ્થાઓ છે એમની જોડે અમે ટાઈઅપ કરેલું છે. ધોરણ બારમાની પરીક્ષા આપ્યા પછી જીકાસ હોય કે એસીપીસી હોય એના ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીઓને ખબર નથી પડતી. ખાસ કરીને નાના ગામડાના વિદ્યાર્થીઓ જે છે એમને ઓનલાઈન ફોર્મની પદ્ધતિ ખબર નથી પડતી. તો એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે સમગ્ર ગુજરાતમાં જે સંમલિત અમારી ત્રણ હજાર જેટલી સંસ્થાઓ છે એ વિદ્યાર્થીઓને મફત કાઉન્સિલિંગ કરશે અને એમને મફત ઓનલાઈન ફોર્મ ભરી આપશે. સાથે સાથે અત્યારે પરીક્ષા આવી રહી છે તો એના માટે અમે પેપર સેટનું પણ લોન્ચિંગ કરેલું છે, ડિજિટલ અને ફિઝિકલ, અને મોક એક્ઝામથી લઈને એક્ઝામનો ડર દૂર થાય એના પણ જુદા જુદા કાર્યક્રમો અમે સમગ્ર ગુજરાતની અંદર ફેબ્રુઆરી માસ સુધી કરવાના છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.